टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મલ્ટીપ્લેક્સ ખરેખર જાદુ બતાવે છે. વાત મલ્ટીપ્લેક્સમાં રજૂ થતી ફિલ્મોની નથી, પરંતુ મલ્ટીપ્લેક્સમાં વેચાતા પોપકોર્ન, કોલ્ડ ડ્રિંક અને પાણીની બોટલની છે. તમે જાદુ જુઓ, જે વસ્તુ મલ્ટીપ્લેક્સની અંદર જાય કે તરત જ એની કિંમત વધી જાય. તમે પોતે પણ એનો અનુભવ કર્યો હશે. મોટા શહેરોના મલ્ટીપ્લેક્સીસમાં પોપકોર્નના એક નાનકડા પેકેટની કિંમત પાંચસો રૂપિયાની આસપાસ હોય છે. તમે કેરેમલ કે ચીઝ ઉમેરો એટલે આરામથી એની કિંમત સાતસો રૂપિયાને પાર થઈ જાય. જે કોલ્ડ ડ્રિંકની કિંમત બહાર પચાસ રૂપિયાથી ઓછી હોય એ મલ્ટીપ્લેક્સમાં ચારસો રૂપિયા પ્લસ ટેક્સના ભાવે વેચાય અથવા વેચાવા માટે મજબૂર કરે. અડધા લીટરના પાણીની બોટલની કિંમત પણ સો રૂપિયા હોય છે. તમે અત્યંત તણાવવાળી જિંદગીમાં થોડોક રાહતનો શ્વાસ મેળવવા માટે મલ્ટીપ્લેક્સમાં ફિલ્મ જોવા જતા હશો. અહીં મલ્ટીપ્લેક્સવાળા મોટી કાતર લઈને બેઠા હોય, તમારા ગજવા કપાઈ જાય. આમ તો મલ્ટીપ્લેક્સ લૂંટ મચાવતા હોવાની ફરિયાદ છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી રહી છે. લોકો એને લઈને સોશિયલ મીડિયા પર લખે પણ છે. લોકોની નારાજગી છતાં હજી કંઈ બદલાયું નથી. હવે વધુ એક વખત આ મામલો અદાલતોમાં પહોંચ્યો છે. સુપ્રીમ કોર્ટે મલ્ટીપ્લેક્સીસમાં વસ્તુઓના ઊંચા ભાવને લઈને નારાજગી વ્યક્ત કરી. અદાલતે ચેતવણી આપી છે કે જો વસ્તુઓના આડેધડ ભાવ રાખવામાં આવશે તો લોકો મલ્ટીપ્લેક્સમાં જ નહીં જાય. આખો કેસ ટિકિટની કિંમતોને લઈને હતો. જો કે એની સુનાવણી વખતે અદાલતે કહ્યું કે પાણીની બોટલ અને કોફીની કિંમત પણ ખાસી વધારે હોય છે. સુપ્રીમ કોર્ટની કોમેન્ટ્સ વિશે જાણીને મૂવી જોનારા જોવા જનારા લોકોને હાશકારો થતો હશે કે હાશ, કોઈને તો અમારી ફિકર છે. જસ્ટિસ વિક્રમનાથે મલ્ટીપ્લેક્સ માલિકો માટે કહ્યું હતું કે તમે પાણીની બોટલ માટે સો રૂપિયા જ્યારે કોફી માટે સાતસો રૂપિયા લો છો. મલ્ટીપ્લેક્સ એસોસિએશન ઓફ ઇન્ડિયા વિરુદ્ધ Karnataka State Film Chamber of કોમર્સના કેસમાં સુનાવણી વખતે જસ્ટિસ નાથે આ વાત કહી. આ કેસમાં કર્ણાટક હાઈકોર્ટે રાજ્ય સરકારના નિર્ણયને યોગ્ય ગણાવ્યો છે. કર્ણાટક સરકારે એવો નિર્ણય કર્યો છે કે જેનાથી ફિલ્મોની ટિકિટ મેક્સિમમ બસો રૂપિયા જ રહે. મલ્ટીપ્લેક્સના માલિકોએ કર્ણાટક હાઈકોર્ટના ચુકાદાને પડકાર્યો. મલ્ટીપ્લેક્સના માલિકોના વકીલ મુકુલ રોહતગીએ કહ્યું કે જો તાજ કોફીના એક કપના એક હજાર રૂપિયા વસૂલવા લાગે તો શું તમે એ ભાવ નક્કી કરી શકો? આ તો પસંદગીની વાત છે.
જસ્ટિસ નાથે કહ્યું કે આ રેટ ફિક્સ રહેવા જોઈએ. સિનેમા જોનારો વર્ગ ઘટી રહ્યો છે. લોકો સિનેમા હોલમાં આવે અને ફિલ્મને માણે એના માટે ટિકિટના દરોને વ્યાજબી બનાવો, બાકી તો સિનેમા હોલ્સ ખાલી થઈ જશે. રોહતગીએ કહ્યું કે એને ખાલી રહેવા દો, આ માત્ર મલ્ટીપ્લેક્સ માટે જ છે. તમે નોર્મલ થિયેટરમાં જઈ શકો છો, શા માટે તમે માત્ર મલ્ટીપ્લેક્સમાં જવા માંગો છો? જેના જવાબમાં જસ્ટિસ નાથે કહ્યું કે નોર્મલ થિયેટર બચ્યા જ નથી. ફિલ્મની ટિકિટનો ભાવ બસો રૂપિયા હોવો જોઈએ. મલ્ટીપ્લેક્સમાં તમે ઘરેથી ખાવા પીવાની કોઈ વસ્તુ ન લઈ જઈ શકો. આ મામલો પણ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. એ સમયે અદાલતે કહ્યું કે સિનેમા હોલના માલિકો ફિલ્મ જોવા માટે આવેલા લોકોને તેમનું પોતાનું ફૂડ અને કોલ્ડ ડ્રિંક સિનેમા હોલ્સમાં લઈ જતા અટકાવી ન શકે. આ બેન્ચમાં ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ અને જસ્ટિસ પી એસ નરસિંહા સામેલ હતા. એ સમયે બેન્ચે એટલું જરૂર કહ્યું હતું કે જો કોઈ નવજાત શિશુ કે નાનું બાળક પેરેન્ટની સાથે આવ્યું હોય તો તેના માટે વ્યાજબી પ્રમાણમાં ફૂડ થિયેટર્સમાં લઈ જવા માટે છૂટ આપી શકાય. જસ્ટિસ પી એસ નરસિંહાએ કહ્યું હતું કે સિનેમા હોલ્સના માલિકોને તેમનું પોતાનું ફૂડ અને ઠંડા પીણાઓ વેચવાનો અધિકાર છે. સુપ્રીમ કોર્ટે એ સમયે મલ્ટીપ્લેક્સીસને ખાવા પીવાની વસ્તુઓના ભાવ નક્કી કરવાનો અધિકાર આપી દીધો હતો. અદાલતે એટલું જરૂર કહ્યું હતું કે સિનેમા હોલ્સના માલિકોએ મૂવી જોવા આવેલા તમામ લોકોને ફ્રીમાં શુદ્ધ પીવાનું પાણી પૂરી પાડવું જોઈએ. ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે કહ્યું હતું કે સિનેમા હોલ્સ એ પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એને નિયમો અને શરતો નક્કી કરવાનો અધિકાર છે. બોમ્બે હાઈકોર્ટે પણ અનેક કેસોમાં ઓબ્ઝર્વ કર્યું છે કે મલ્ટીપ્લેક્સીસમાં ખાવા પીવાની વસ્તુઓના ભાવ ખૂબ જ વધારે હોય છે. એક તબક્કે તો હાઈકોર્ટે કહી દીધું કે રાજ્ય સરકારે કાયદા મુજબ કાર્યવાહી કરવી જોઈએ. આ મામલાઓમાં અનેક સવાલો ઊભા છે. સૌથી પહેલો સવાલ એ છે કે જો મલ્ટીપ્લેક્સની અંદર જમવાની છૂટ છે તો બહારના ભોજનની કેમ છૂટ નથી? એના જવાબમાં કોર્ટમાં વાત કહેવામાં આવી છે કે જો બહારના ભોજનને મલ્ટીપ્લેક્સમાં લાવવાની છૂટ આપવામાં આવશે તો લોકો જલેબી લઈને પણ આવશે. તેઓ જલેબીવાળા હાથથી સીટને લૂછી શકે છે. ભારતમાં તમામ લોકોને એક સરખા કાયદા લાગુ પડવા જોઈએ. મલ્ટીપ્લેક્સના માલિકોને ખાસ છૂટ મળી હોય એમ લાગે છે. ગ્રાહક સુરક્ષા કાયદા અને બીજા કાયદાઓ મુજબ તો ભારતમાં કોઈ પણ વસ્તુ એમઆરપીથી વધારે ભાવે વેચી ન શકાય. એમ છતાં મલ્ટીપ્લેક્સમાં પાણીની બોટલને કોલ્ડ ડ્રિંકના ભાવ અનેક ગણા લેવામાં આવે છે. જો આપણા દેશમાં રિક્ષાવાળાઓ પર કાયદાનો દંડો ચાલતો હોય તો મલ્ટીપ્લેક્સના માલિકોને લૂંટની પરવાનગી ન આપી શકાય. ભારતમાં અત્યારે લગભગ દસ હજાર જેટલા સિનેમા હોલ છે, જેમાંથી ત્રણ હજારની આસપાસ તો નેશનલ ચેઇન્સ છે. એ સિવાય બીજા સિંગલ સ્ક્રીન છે.
મલ્ટીપ્લેક્સમાં બહારથી ખાવા પીવાની વસ્તુઓ લઈ જવાની પરમિશન નથી, એટલા માટે જ ફિલ્મ જોવા ગયેલા લોકો માટે કોઈ છૂટકો જ રહેતો નથી. બહારની ખાવા પીવાની વસ્તુઓને રોકવા માટે મલ્ટીપ્લેક્સના માલિકો દલીલ કરે છે કે મલ્ટીપ્લેક્સમાં એક પછી એક શો ચાલતા રહેતા હોય છે, એટલે બે શોની વચ્ચે સફાઈ કરવા માટે પૂરતો સમય મળતો નથી. એટલે જ જો બહારથી ખાવા પીવાની વસ્તુઓ લાવવાની છૂટ આપવામાં આવે તો લોકો લિક્વિડ અને ગ્રેવી જેવી વસ્તુઓ પણ લઈને આવી શકે, જે સીટ પર ઢોળાઈ શકે છે, એટલે એના પછીના શોમાં બેસનારી વ્યક્તિને અગવડ થઈ શકે. સ્વાભાવિક રીતે આટલી વાત સાંભળીને તમને પણ વિચાર આવે કે મલ્ટીપ્લેક્સની બહાર સિક્યુરિટી ગાર્ડ તો હોય જ છે કે જે દરેકને ચેક કરીને જ જવા દે છે. જે કોઈ વ્યક્તિ સમોસા જેવી ડ્રાય વસ્તુ લઈને આવી હોય તેને જવા દેવામાં આવે, કોઈ લિક્વિડ વસ્તુઓને લઈને જવાની પરમિશન ના આપી શકાય. એટલે કે વિચારવું હોય તો રસ્તા તો નીકળી જ આવે. મલ્ટીપ્લેક્સની અંદર પણ સમોસા જેવી વસ્તુઓની સાથે ચટણી કે સોસ તો મળે જ છે, પણ એ મલ્ટીપ્લેક્સની અંદર મળતું કોલ્ડ ડ્રિંક પણ બોટલમાંથી ઢોળાઈ શકે છે. એટલે જ એ દલીલો ખોટી છે. બીજો પણ એક ઉપાય છે. તમે કોઈ પણ મોલમાં જાઓ એટલે તમારી પાસે જે કોઈ બેગ કે મોટું પર્સ હોય તો ત્યાં જમા કરાવવું પડે છે. મલ્ટીપ્લેક્સમાં પણ એમ કરી શકાય છે. મલ્ટીપ્લેક્સમાં જ્યાં બેસીને ફિલ્મ જોવાની હોય ત્યાં ખાવા પીવાની વસ્તુ લઈ જવાની છૂટ ના આપી શકાય, પરંતુ એક ફૂડ એરિયા પણ બનાવવો જોઈએ જ્યાં લોકો બ્રેક પડે એટલે પોતાની ખાવા પીવાની વસ્તુઓ લાવીને ખાઈ શકે. ખરેખર ઉકેલ લાવવો હોય તો અનેક ઉપાયો છે. મલ્ટીપ્લેક્સના માલિકો લાલચમાં આવીને લૂંટ ચલાવી રહ્યા છે. અદાલતોમાં આ મુદ્દો ખૂબ જ ગાજ્યો છે. હવે એનો ઉકેલ આવવો જ જોઈએ. અમે આ લૂંટ વિશે તમને વિગતો આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ભારતમાં અત્યારે બે કારણસર લોકો સિનેમા હોલમાં જતા ખચકાય છે. એક કારણ બોલિવૂડ છે, જે સુધરતું જ નથી. સોશિયલ મીડિયા પર લોકો લખે છે કે વર્ષે થોડી ઘણી સારી ફિલ્મો બને છે, બાકી તો કચરો જ હોય છે. આ તો પહેલાં હોલિવૂડ અને પછી એના પછી ઓટીટી આવ્યું એટલે ફિલ્મો કેટલી સારી હોય એનો લોકોને ખ્યાલ આવ્યો, એટલે બોલિવૂડવાળાઓનો પર્દાફાશ થયો. લોકો કહેવા લાગ્યા કે અમારે તો બોલિવૂડની ફિલ્મો જોવી જ નથી, એના બદલે અમે ઓટીટી ઉપર હોલિવૂડની ફિલ્મો કે કોઈ સારી સિરીઝ જોઈ લઈશું. હવે બીજા કારણની વાત કરીએ. લોકો મલ્ટીપ્લેક્સમાં જવાનું ટાળી રહ્યા છે તો એનું કારણ ખર્ચો વધારે છે. ટિકિટના ભાવ એટલા ગજવાને પરવડતા નથી.
પરંતુ લોકોને ખ્યાલ છે કે બીજો ખર્ચો પણ સાથે સાથે વધી જશે, કેમ કે સાથે બાળક હોય તો તો સ્વાભાવિક રીતે પોપકોર્નની ડિમાન્ડ કરવાનું જ છે. એટલે માતા પિતા કમ અને પણ પોપકોર્ન ખરીદે. ત્રણસો રૂપિયાની ટિકિટ હોય પણ પોપકોર્ન, કોલ્ડ ડ્રિંક અને પાણીની બોટલ પાછળ જ હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય. એટલે જ અનેક લોકો હવે મલ્ટીપ્લેક્સમાં જવાનું ટાળી રહ્યા છે. મલ્ટીપ્લેક્સવાળા જો ખાવા પીવાની વસ્તુઓની કિંમતો ઘટાડે તો સ્વાભાવિક રીતે વધુને વધુ લોકો ફિલ્મો જોવા જઈ શકે છે. આમ પણ મલ્ટીપ્લેક્સ એ ફિલ્મ બતાવવા માટેનું સ્થળ છે, એ કંઈ રેસ્ટોરન્ટ કે કેફે નથી. એટલે જ ખાવા પીવાની વસ્તુઓથી કમાણી કરવાનો હેતુ તો ન જ હોવો જોઈએ. અત્યારે એમ થાય છે કે મલ્ટીપ્લેક્સ ચલાવવાનો ખર્ચો વધારે છે, ઓછા લોકો ફિલ્મ જોવા માટે આવે છે. હવે જે કોઈ ફિલ્મ જોવા માટે આવે એને બધી રીતે લૂંટી લેવાની કોશિશ થાય છે. હવે જ્યારે આ મામલે સુપ્રીમ કોર્ટે નારાજગી વ્યક્ત કરી છે ત્યારે ફિલ્મ જોવા જનારા લોકોને આશા જાગી છે કે મલ્ટીપ્લેક્સમાં ખાવા પીવાના ભાવ પર કંટ્રોલ કરવામાં આવશે. ભારતમાં રાજ્ય સરકારો ઈચ્છે તો આ લૂંટ પર ફૂલ સ્ટોપ મૂકી શકે છે. એના માટે સરકાર એમઆરપીનો નિયમ લાગુ કરી શકે છે. એટલું નહીં, મલ્ટીપ્લેક્સમાં વેચાતી દરેક વસ્તુની તપાસ કરી શકે છે, જેથી જાણી શકાય કે આખરે એ વસ્તુની એટલી કિંમત વ્યાજબી છે કે નહીં. વીસ રૂપિયાની વસ્તુ ચારસો રૂપિયાના ભાવે તો ન જ વેચાવી જોઈએ. આજે પરિસ્થિતિ એ છે કે નફાના અભાવે અનેક સિંગલ સ્ક્રીન થિયેટર બંધ થઈ રહ્યા છે. બીજી તરફ મલ્ટીપ્લેક્સીસ ચાલી રહ્યા છે, જેમાં લૂંટ મચાવવામાં આવે છે. એટલે કે સામાન્ય પરિવારના લોકોને થિયેટરમાં ફિલ્મ જોવાનું સપનું મોંઘું પડે છે. મુંબઈમાં અનેક સિંગલ સ્ક્રીન થિયેટર્સ આ વાત સમજ્યા છે, જ્યાં બહારથી ખાવા પીવાની વસ્તુઓ લઈ જવાની છૂટ આપવામાં આવી પણ છે. મલ્ટીપ્લેક્સીસના માલિકોએ સમજવાની જરૂર છે કે ભારત વેલ્યુ નહીં પણ વોલ્યુમ માર્કેટ છે. અમેરિકા વેલ્યુ માર્કેટ છે. એની વસ્તી લગભગ પાંત્રીસ કરોડ છે અને જીડીપી સત્યાવીસ પોઈન્ટ બોતેર ટ્રિલિયન ડોલર છે, જેની સામે ભારતની વસ્તી એકસો ચાલીસ કરોડથી વધુ છે અને જીડીપી સાડા ત્રણ ટ્રિલિયન ડોલરથી વધારે છે. એટલે જ અહીં વધારે કિંમતો રાખવાથી બિઝનેસ ન આવે. હંમેશા એફોર્ડેબલ કિંમતો જ રાખવી જોઈએ. જો મલ્ટીપ્લેક્સીસવાળા એફોર્ડેબલ કિંમતો રાખશે તો લોકો ઓછામાં ઓછું હિન્દી ફિલ્મોના બદલે ગુજરાતી કે હોલિવૂડ કે પછી દક્ષિણ ભારતની ફિલ્મો જોશે. મૂળ વાત એટલી જ છે કે પરવડી શકે એટલી કિંમત રાખવામાં આવશે તો વધુને વધુ લોકો ફિલ્મો જોવાનો અનુભવ માણશે. મલ્ટીપ્લેક્સીસમાં ફિલ્મ જોવાનો અનુભવ ખરેખર ખર્ચાળ છે, જેના વિશે સામાન્ય લોકો જ નહીં પરંતુ બોલિવૂડના કલાકારો અને નિર્માતાઓ પણ બોલી રહ્યા છે. ફિલ્મમેકર કરુણ જોહરે ગયા વર્ષે કહ્યું કે ચાર વ્યક્તિ સાથે ફિલ્મ જોવા જાય તો અત્યારે દસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તેણે કહ્યું હતું કે લોકોને સિનેમા જોવા જવું પરવડતું નથી, તેઓ સિનેમા જોવા માંગે છે. જો કે ખર્ચો વધી જાય છે એટલે લોકો ફિલ્મ જોવા જવાના બદલે રેસ્ટોરન્ટમાં જાય છે. કરણ જોહરના આ શબ્દો છે.
જો ઈચ્છાશક્તિ હોય તો તમામ પરિસ્થિતિનો ઉકેલ આવી શકે. મલ્ટીપ્લેક્સીસની જેમ ભારતના તમામ એરપોર્ટ પર ખાવા પીવાની વસ્તુઓની કિંમત વધારે છે. કેન્દ્ર સરકારે એના સમાધાન માટે એરપોર્ટ્સ પર ઉડાન યાત્રી કેફે યોજના શરૂ કરી. આ કેફેમાં ઓછા ભાવે ખાવા પીવાની વસ્તુઓ પૂરી પાડવામાં આવી રહી છે, જેનાથી મુસાફરોને રાહત મળી રહી છે. ભારતમાં કોઈ વ્યક્તિ કે કંપનીને લૂંટવાનો પરવાનો ન આપી શકાય. આપણા દેશના કેટલાક પ્રદેશોમાં મૂવી સ્ટારની પૂજા થાય છે. મોટી ફિલ્મોની રિલીઝ વખતે ઉત્સવો જેવો માહોલ હોય છે. મલ્ટીપ્લેક્સીસના માલિકો લૂંટ મચાવીને માહોલને ખરાબ કરી રહ્યા છે, એટલે જ તેમણે વિચાર કરવાની તાતી જરૂર છે.